વાત કરીએ મોરબીની તો મોરબીમાં રસ્તાઓ અને વાત કરીએ હળવદ સરા રોડ પર રહીશોએ કર્યો છે ચક્કાજામ. પાણી સહિત પ્રશ્નોને લઈ હરિનગર ગોલ્ડના રહીશોએ ચક્કાજામ કર્યો છે. નગરપાલિકા સામે હળવદના લોકોએ મોરચો માંડ્યો છે. મોરબી બાદ હળવદ નગરપાલિકા સામે લોકો નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. ગંદા પાણી, કચરાના ઢગલા વગેરે મુશ્કેલીથી લોકોમાં રોષ જોવા મળ્યો છે. મોટી સંખ્યામાં મહિલા સહિત લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. વાત કરવામાં આવે તો મોરબીના હળવદ સરા રોડ પર રહીશોએ ચક્કાજામ કર્યો છે. પાણી સહિત પ્રશ્નોને લઈને હરિનગર ગોલ્ડના રહીશોએ ચક્કાજામ કર્યો છે. નગરપાલિકા સામે હળવદના લોકોએ મોરચો માંડ્યો છે. મોરબી બાદ હળવદ નગરપાલિકા સામે લોકોએ નારાજગી વ્યક્ત કરી છે. ગંદા પાણી, કચરાના ઢગલા વગેરે મુશ્કેલીથી લોકોમાં રોષ જોવા મળ્યો છે. મોટી સંખ્યામાં મહિલા સહિત લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. વધુ વિગત માટે મોરબીથી આપણા સંવાદદાતા રમેશ ઠાકોર જોડાઈ ચૂક્યા છે. જી રમેશ, જણાવશો સમગ્ર વિગત.
જી, આજે હળવદની અંદર હરિનગર ગોલ્ડ સોસાયટી આવેલી છે, ત્યાંના રહીશોએ ચક્કાજામ કર્યો હતો. આપણી બુલેટિન ઇન્ડિયાની ટીમને સમાચાર મળતા ત્યાં સ્થળ ઉપર જે નિરીક્ષણ કર્યું હતું ત્યાં જાણવા મળ્યું કે પાણીના મુદ્દે ચક્કાજામ કરવામાં આવ્યું. જી.
જી રમેશભાઈ, તમને હું પૂછવા માંગીશ કે કેટલા સમયથી પાણીનો પ્રશ્ન સ્થાનિકોને પરેશાન કરી રહ્યો છે?
ત્યાંથી જાણવા મળતી વિગત પ્રમાણે તે લોકોને 3 મહિનાથી પાણીની સમસ્યા છે. એ લોકોએ અવારનવાર રજૂઆત કરી તોય છતાં ધ્યાન ન દેતા આ લોકોને
જે પાલિકાને આ વાતનો ખ્યાલ છે કે પછી પાલિકા આંખાડા કાન કરી રહ્યું છે?
પાલિકા કેટલી વખત આવી સ્થળ ઉપર નિરીક્ષણ કરી તોય છતાં આ લોકોને અવારનવાર ટાંકા મોકલી દેતા હતા. પછી હતું એવું ને એવું થઈ જતું હતું, ન છૂટકે આ લોકોએ આજે ચક્કાજામ કર્યું. જી.
સમગ્ર વિગત આપવા બદલ રમેશ આપનો આભાર. વાત કરીએ તો મોરબીના હળવદ સરા રોડ પર રહીશોએ ચક્કાજામ કર્યો છે. પાણી સહિતના પ્રશ્નોને લઈ લોકોએ ચક્કાજામ કર્યું છે. નગરપાલિકા સામે હળવદના લોકોએ મોરચો માંડ્યો છે.